હા, એ એ ચાલતું હતું ને. હા જી. અલા હે હે ભગવાન, આવું કરી લે તે તો પહેલા ચેક ગાધી મિત્રો, જોજો.
એ માં કોઈ
હે માં ખોડિયાર, જવા દે માં. અરે માં માં શું આમ કરી હતી? લાઈટ અમુકમાં નહીં બતાવવાનું, અમુક બતાવશે એવું છે. ખેરમાં હતું લે, બંધ થઈ ગઈ. તો જય માતાજી મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે સાપી હાઈવે પર ગયા હતા વિડીયો માટે ગિમ્બલ લેવા, તો ગિમ્બલનો મેળ ના પડ્યો કે ભાવ મોંઘો છે. તો આપણે ઘરે આવીને એક વિચાર આવ્યો કે ગિમ્બલ તો આપણે ઘરે પણ બનાવી શકીએ છીએ. તો ચલો મિત્રો, આપણે ઘરે પણ એ ગિમ્બલ બનાવીશું અને એવું ગિમ્બલ બનાવવાનું છે વિડીયો માટે કે જે તમે પણ જોશો તો તમે પણ વિચારમાં પડી જશો કે આટલું મોટું ગિમ્બલ. તો ચલો મિત્રો, આપણે ઘરે ગિમ્બલ બનાવીએ. તો ગાઈસ, આપણે દેશી દેશી બ્લોગ બનાવવા બનાવવા માટે જુઓ મિત્રો, આપણે થોડી ટેકનિક વાપરી છે, ટેક્નોલોજી મિત્રો. ગિમ્બલ બનાવ્યું છે આપણે બ્લોગર માટે સ્પેશિયલ, બરોબર? તો જુઓ મિત્રો, આપણે શૂટિંગ કરીશું, તમને બતાવીશું શૂટિંગ વિડીયો. તમે જોજો ખાલી કેવો શૂટિંગ વિડીયો આવે છે એનાથી તમને બતાવીશું, બરોબર? હા હા, અરે ભા, તો પણ આ જોડે દેખો ને લબડી તો
ના દેખો.
આ શું હતું? તો મિત્રો, આપણે ગિમ્બલ, એ મિત્રો, ગિમ્બલ બનાવી દીધું છે આપણે. અને હવે જુઓ મિત્રો, આપણે ઊંચું કરીને બતાવીએ કે કેવું દેખાય છે લોકેશન, તમને બતાવીશું મારા વિડીયોમાં, બનાવી રહેજો એન્ડ તક. તો મિત્રો જોઈ લો તમે ખાલી કેવું દેખાય છે. હું હળો ઊંચો કર્યો મિત્રો આપણે.
તો મિત્રો જોઈ લો, આ તો મારું બેડું ભારે ભારે લાગે મિત્રો. એટલે આ પાછળ જોજે લે, આ એ રીતે પેલું બાઇક પાછળ થોડું લેજે, પાછું બાઇક લે. હા હા, જોરદાર દેખાય મિત્રો. અરે ડ્રોઈંગ કેમેરા જેવું લાગે જો મિત્રો. ખાલી આપણે જો મિત્રો મારો મહેલો બતાવું તમને. હા હા, એટલે ડ્રોઈંગ કેમેરા જેવું લાગે.
હમ
ચાલુ કરી.
તો નમસ્કાર, જય માતાજી. અમારું નવું ગિમ્બલ આવી ગયું છે. તમે લોકો
પાછળ પાછળ
આવું કર્યું ને ઘરે જવા દીધું.
હાય ગાઈઝ, જય.
તો મિત્રો જોઈ શકો છો મારા મહેલાનું લોકેશન. જો મિત્રો ખાલી ઓહડો ઊંચો કર્યો, મોબાઈલ ભરાઈ દીધો છે. આપણું મોટું ગિમ્બલ બની ગયું છે. આ બાજુ મારા ભા ઉર્યા છે, સામે જો મારી ભાભી મારા વિરેનના નવરાવા છે. મિત્રો જો ખાલી મહેલાનું લોકેશન એક નંબર લાગે મિત્રો. આપણે ડ્રોઈંગ કેમેરા લાવવાની જરૂર નથી. હવે ઘેર ઓહડા બધા લોબા કેમેરા કરો એને ગાલો. જો મિત્રો, હા હા.
ચાલો ભાઈ.
આવો.
કઈ કે રિક્ષા શીખવા?
બરાબર, આટલું શૂટિંગ કરવા દેખા.
તો રિક્ષા શીખવા જવાની.
હું તારા જાઉં રિક્ષા શીખવા?
હા, મને તો આવડે શીખવાની મારે.
તો બરે બે મિનિટ ખાલી આટલું શૂટિંગ બરાબર કહી દઉં મિત્રો. તો મિત્રો ચાલો અમે રિક્ષા શીખવા જઈએ, તમને આગળ વિડીયોમાં બતાવીએ, બરોબર? ગાઈસ, આપણે હિતેશને રિક્ષા શીખવાડવાની છે, તો આપણે ચલો હિતેશને રિક્ષા શીખવાડીએ. તમે રિક્ષા જોઈ શકો છો, સામે પડી છે. તો આપણે હિતેશને રિક્ષા શીખવાડવા આપણે મેદાનમાં જઈએ. ચલો, પાછળ નહીં દેખાય. આટલા સુધી જ છું. શું હતો? વિડીયો ચાલુ રાખજે ને, લોકેશન બતાવ્યો. તો ગાઈસ, આપણે જઈશું ફતેહગઢ મેદાનમાં આપણે, બરોબર? એક દિવસ આપણે બાઇક લઈને જ્યાં હતા ને ત્યાં આપણે જવાનું છે, બરોબર? તો આપણે ફતેહગઢ રોડ પર ચડી ગયા છે, તમે જોઈ શકો છો ફતેહગઢ રોડ. હા મિત્રો, ડાયરેક્ટ ફતેહગઢ પસવાદા શિવપુર અહીંયાથી નીકળાય છે તમારે બધાને. કિલોમીટર બાકી જ છે, હવે આપણે પહોંચી જઈશું આપણે મેદાનમાં. અને મેદાનમાં જોવા મિત્રો આજ મોજ કરાવી દે, હિતેશને રિક્ષા વિક્ષા શીખવાડી દઈએ એટલે એને કોમ આવા ફરવું બરવું હોય તો ચોય. ચલો ઉતારશું આપણે. હાલે તો ગાઈસ, આપણે મેદાનમાં પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો, આપણે મેદાન બતાવી દઈએ તમને. આ બાજુ મેદાન આવી ગયું છે. હા, રિક્ષા કેટલી ઉતરે છે?
ચાલુ નહીં. આપણે મેદાનમાં પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. અને આ બાજુ હિતેશને આપણે હવે રિક્ષા શીખવાડીશું. તો આપણે હિતેશ ચાલુ કરીને ઓટો માર કોરે મોરે જવા દે, રાગા રાગા જવા દે, રાગા રાગા જવા દે. થોડી જે ક્લચ છોડ, થોડી થોડી ક્લચ છોડ, હવે હજી આવવા દે. તો તમે જોઈ શકો છો મિત્રો કે આપણે હિતેશ રિક્ષા ઓટો મારવા જઈએ છે, થોડી થોડી ફાવે છે અને થોડી થોડી હજી નોલેજ એટલું બધું નથી, તો આપણે એને રિક્ષા હજી શીખવાડી દઈએ મિત્રો. બસ એટલા બધી આ બાજુ આવવા દે.
ના, બંધ થઈ ગઈ, બંધ થઈ ગઈ.
હા, બંધ થઈ ગઈ. ક્લચ દબાવી દે રે, ફરી ચાવી લગાવીને ચાલુ કરો. નહીં થતી. તો જો મિત્રો રિક્ષા ચાલુ કરતા પણ હજી આવડતું નહીં, તો આપણે એ પણ શીખવાડી દીધું, બરોબર. બસ હવે પહેલો ગેર પાડો ને રાગા રાગા ક્લચ છોડો અને જવા દો રાગા રાગા જવા દે, થોડી રાગા રાગા ક્લચ છોડજે. હા બરોબર. એમ રેસ આલો, રેસ રેસ આલો, રેસ. તો જુઓ મિત્રો આ ગરમી કેટલી પડે, તડકો પણ બહુ પડે, ઓછો ઉપર તકાતું નહીં મિત્રો, એવું એટલું બધી ગરમી પડે અહીંયા. જવા દે રાગા રાગા જવા દે, બરોબર બરોબર. અહીંયા અહીંયા બસ પૂછી લઈએ કે રિક્ષા ચેવી આવડી તમને? હિતા રિક્ષા આવડી છે?
તો રિક્ષા તો મને આવડે, તો થોડી થોડી આવડે.
થોડી થોડી,
ચમ કે મારે બંધ થઈ જાય, મારે જે પ્રોબ્લેમ થાય ને, જે ગેરમાં વધારે પ્રોબ્લેમ થાય.
પણ હાલ તો તું કમ્પ્લીટ ચલાવતો રિક્ષા તો,
એટલે ચલાવો તો કમ્પ્લીટ, પણ મતલબ કે મારે શું થાય કે વચ્ચે મારે ગેર ભૂલી જવું.
એટલે થોડી ઓછી ફાવે.
ઓછી ફાવે. સાચી એ વાત સાચી, ઓછી ફાવે મને,
તો મિત્રો આપણે હિતેશના રિક્ષા શીખવાડા લાવ્યા, પણ હિતેશના રિક્ષામાં થોડી ઓછી નોલેજ પડે છે. બાકી ચલાય કે ખરા, પણ એટલું ગેરમું એનો ઓછો નોલેજ એટલું બધું નથી.
પણ સમય જતા આવડી જાય મતલબ.
હા, એ તો સમય જતા રોજ આ શીખવું આપવું પડશે, બરોબર?
હા, આપણે રવિવારના આવશે ડેલી, રવિવારના આપણે.
તો તને રિક્ષા શીખવાડી દેવું. હા, તો આપણે રવિવાર, દર રવિવારે અમે રિક્ષા શીખવા મિત્રો આવશે, બરોબર? આપણે હિતેશને લઈને આપણે રિક્ષા ચાલુ કરજે. હજી હું તાર બાજુ બેહું તો ચલાવી, હું જોઉં છું ચલાવી.
મને ફાવે પણ થોડું થોડું ચાલશે.
હા હા, કોઈ વાંધો નહીં.
જય માં ખોડિયાર માં, જય માં સતી માં.
હા, જવા દે, ચાલુ કરો. હા, લાઇટથી લાઇટ થાય એટલે પછી ચાલુ થઈ જાય.
હા,
હા, રેસ રેસ આવતો હતો. હા જી. અલા હે હે ભગવાન, આવું કરી લે તે પહેલાં ચેક ગાધી મિત્રો, જોજો.
હે માં ખોડિયાર.
હે માં ખોડિયાર, જવા દે માં. અરે માં માં શું આમ કરી હતી? હે લાઇટ અમુકમાં નહીં બતાવવાનું, અમુક બતાવશે એવું છે. ખેરમાં હતું લે, બંધ થઈ શીખશું. પોઈન્ટ બતાવો મેં ભોરે હું ચાલુ કરું.
બંધ થઈ.
મિત્રો બે મિનિટ થોડો વ્લોગ બંધ કરું છું, બે મિનિટ રિક્ષા બંધ થઈ ગઈ છે આપણે, તો આપણે ચાલુ કરીને પછી બતાવીએ આગળ, બરોબર મિત્રો? મિત્રો આપણે રિક્ષા ચાલુ બંધ થઈ ગઈ તો રિક્ષા ચાલુ કરી દીધી છે અને હવે આપણે જઈશું હિતેશના થોડું શીખવાડો બાજુ બેસ્યું. હિતેશ કેવી રિક્ષા ચલાવે મને ખબર પડશે, બરોબર? હવે તો જવા દે તાડો. હા, ક્લચ રાગ રાગ છોડો, રે ચાલો રે ચાલ રે ચાલ. એ પાડી લે એમ કરી તું તો. આમ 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 જા દે, આમ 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 ઊંધું છે, જવા દે, આમ જવા દે, જા આમ જવા દે.
હા, ચો ચો
હવે નહીં પાવા તો બંધ કરી દે. મિત્રો આગળ ખાડો પડ્યો ના ભાઈ, ચો લઈને હેડ્યો, ઊંધું કરી દે એવું કરે લાગે. એ જુઓ મિત્રો ખાડો ચો પડ્યો એ હેન. તો મિત્રો મને તો ભખડ ગાડી.
તો આવી
અચ્છા
હા, બાદે
અરે મિત્રો, રિક્ષા ફસાઈ દીધી છે. મિત્રો, રિક્ષા ફસાઈ છે. પેલા ખાડો ચેવો પડ્યો જુઓ તમે ખાલી. આખી રિક્ષા દબાઈ દીધી અંદર. તું રહી જા. સીધા પેલો ખાડો ચેવો પડ્યો તો ફસાઈ દીધી હતી રિક્ષા. ચલો, આપણે નીકળીએ મિત્રો ઘરે હવે. એટલે ચલાવી રિક્ષા આવી જા.
હમ હા ના
ગેરમાં ના ખબર હોવે.
કરી ન્યૂટન.
તો મિત્રો, આપણે પાછળ બેસી જઈશું હવે. જવા દે. ગેરમાં ખબર ના પડે તો બંધ કરી દેજો ભાઈ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હિતેશને થોડી થોડી આવી ચીજ છે રિક્ષા, એના પર ઓછું શીખવાડવું પડે છે આપણે. તો મિત્રો, ચલો આપણે ઘરે જઈએ. મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય જહુમાન.
Video video video. તો મિત્રો, મને વિડીયો રિક્ષામાં થોડી થોડી ફાવા. હા.
આગળ જોજે.
અચ્છા.
તો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ. મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. જય માતાજી. અને જુઓ આપણી રિક્ષા મિત્રો, હવે આપણે જઈશું ઘરે, આવી ગયા.